બાય બાય, ટાટા ટાટા કહી દેવા. ટાટા કેવી કે તમે તમારે હારે કાંઈ વાંધો નહીં, મારી હારે.
તમારે તો ક્યાં વાંધો છે કે ટાટા ન કરે?
ફાઇનલી આપણે બકાલો લાવ્યા હતા અને ગાડીમાંથી કાઢી લીધું. બકાલો કાઢ્યો હતા કે તેલનો ડબ્બો ખૂટી ગયો.
ખૂટી ગયો છે. આ બકાલું તો પાંચ દસમાં આવી ગયું છે.
તેલનો ડબ્બો ખૂટવા દીધો.
બકાલું કેમ લાય એમ કહું.
હા હા,
હે વાળીના ખાતા ખૂટી.
સણિયો છે.
હાલો યુટ્યુબ ફેમિલી, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હાર્દિક હાર્દિક તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો આપણે તો નાય ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ. હવે દશામાન પૂજા કરવા બેસવાના છે, તો મેં કીધું પહેલાં તૈયાર થઈ ગયા, હવે પૂજા કરવા બેસ્યું. પણ જો આપણે ગુલાબડીમાં ફૂલ આવ્યા છે તો કીધું પેલા ફૂલ લઈ લઈ. આપણે તો મસ્ત મજાના ફૂલ લઈ લીધા. હવે દશામાન પૂજા કરવા જઈશું. તો ચાલો ફેમિલી, આપણે બેસી ગયા પૂજા કરવા દશામાની. તો આપણે પૂજાનો કરવા મળ્યા છે. તો દશામાન પેલા નાગલા ચડાવી દીધા ને આજે ફૂલ ઉગર્યા હતા તો આપણે કીધું માળા બનાવી. નાની અમથી દશામાં હાટું માળા બનાવી, જો આવડી બનાવી છે. તો દશામાને માળા પણ પહેરાવી દીધી આપણે ને ફૂલ એક મીક દીધું દશામાને ચડાવી. અને આ છે પૂંજાપો, પૂંજાપો પણ આપણે મેકી દેવી, દશામાને ચડાવી દેવી. તો આપણે કરી નાખ્યો દશામાને દીવો, સાથે સાથે આપણે aarti નો પણ કરી નાખ્યો, કારણ કે વાર્તા સાંભળવાની છે, દીવો કરવો પડે. તો આપણે દીવો પણ પ્રગટાઈ નાખ્યો અને પ્રસાદીનો થાળ પણ માતાજીને ધરવી દીધો છે. તો માતાજીનો થાળ ધરવો છે આપણે. અને હવે કરશું વાર્તા. શ્રદ્ધાબેન આપણે વાર્તા
આપણે બેસી
રાણીએ રાણીવાસ
સંભળાવે.
ગયા વાર્તા સાંભળવા.
સમજાવ્યું.
શ્રદ્ધાબેન આપણે વાર્તા સંભળાવશે. તો
માણસને ધર્મકાર્યમાં પણ ધ્યાન આપવું જોઈએ. સુખ અને વૈભવ આજે છે પરંતુ કાલે નહીં. પરંતુ રાજા તો આ રાણીની સલાહ માનવાને બદલે ઊલટું બગાડવા લાગ્યો. તેના સુર અને સૌંદર્યમાં ફક્ત મસ્ત રહેવા લાગ્યો. એક દિવસ રાણી નીરસ જબલુખાનામાં ઊભી હતી. તેને થોડેક દૂર નદી કિનારે કેટલીક સ્ત્રીઓ ભેગી મળીને કંઈક વ્રત કરતી જોઈ. તેણે દાસીને બોલાવી સ્ત્રીઓ શું કરતી હતી તે જાણી લાવવા કહ્યું. થોડીક વાર પછી દાસી આવીને રાણીને કહ્યું, રાણીજી, તો દશામાનું વ્રત કરે છે. રાણી આશ્ચર્ય પામી. તેને પૂછ્યું, તે કેવી રીતે કરે તે જાણી લાવ. હા, તેમણે કહ્યું છે કે દસ સૂતરના તાતણા લઈએ છે, તેને કંકુથી રંગે છે, વળી તેને દસ ગાંઠો વાળે છે, વળી દશામાની મૂર્તિ બનાવે છે અને તેની પૂજા કરે છે. આ સાંભળી રાણીને પણ દશામાનું વ્રત કરવાનું મન થયું. તેને રાજાને વાત કરી. રાજા હસી પડ્યો. તે રાણી, આ વ્રત ધસીક થઈ ગયું છે. આપણે શેની ખોટ છે? આપણી પાસે વ્રત પૂરી કરવી જોઈએ. ધન, દોલત, કીર્તિ, સુખ હતો. આ આ જોઈને રાજાને ક્રોધિત ક્રોધિત થઈ ગયો અને રાતો પીળો થઈ ગયો. તેને માન્યમાં એવું ન હતું કે પોતાની સગી બહેન પણ ઘડામાં સાપ મોકલે, પરંતુ આ હકીકત હતી. રાજા માથું પકડીને વિચાર કરવા લાગ્યો. તેને સમજાઈ ગયું હતું કે આ દશામાના ક્રોધનું પરિણામ છે. તેથી તે ઘડાને ભોંયમાં દાટી દીધો. રાજા રાણીને આગળ વધ્યા. ચાલતા ચાલતા એક નદી આવી. નદી કિનારે ચીબડાની વાડી હતી. રાણીને ખૂબ ભૂખ લાગી હતી. તેને રખેવાળને ચીબડું આપવા કહ્યું. રખેવાળને રાણી પર દયા આવી. તેને એક ચીબડું આપ્યું. રાણીએ ચીબડાને સાડીના છેડાને ઢાંકી દીધું. રાણીને થયું કે કૂવા કિનારે શાંતિથી ચીબડું ખાશું અને પાણી પીશું. રાજા અને રાણી થોડેક દૂર ગયા હતા તેની પાછળ સૈનિકો આવી પહોંચ્યા. તેને બંનેને રોક્યા અને તેની ઝડપી લીધી. તેમ તેમને રાણીને છે સાડીના છેડામાં ઢાંકેલું નાસી ગયેલું રાજકુંવરનું માથું સંતાડેલું મળ્યું. માં દશામાને ક્રોધને લીધે રખેવાળે આપેલું ચીબડું દ્રષ્ટિને પાત્ર બનશે. જે કોઈ મારું અપમાન કરશે તે મારા ક્રોધનો ભોગ બનશે. અને દશામાં અદ્રશ્ય થઈ ગયા. પછી રાજાએ પ્રજાનો સાથ લઈ શત્રુ રાજાને લડાઈ કરી અને પોતાનું રાજ્ય પાછું મેળવી લીધું. રાજાએ નિષ્ઠાથી મા દશામાનું મંદિર બંધાવ્યું અને તેના પ્રજાને મહિમા વધાર્યો. માના પ્રતાપથી તેઓ સુખ શાંતિથી જીવન પસાર કરવા લાગ્યા. જય દશામાં. જેવા રાજા રાણીને ફળ્યા એવા સર્વને ફળજો. વ્રત કરનાર, વ્રત વાર્તા લખનાર, વાર્તા વાંચનાર સર્વની દશા સુધારજો. સુખ સતીદ અને સંપત્તિ રાખજો. શ્રદ્ધા અને વિશ્વાસથી સદૃષ્ટા પ્રદાન કરજો. દશામાની.
તો આપણે પૂજા પણ કરી નાખી, aarti પણ કરી નાખી અને થાળ પણ ગાળી નાખ્યો અને જો પ્રસાદી લઈને આપણે વ્યા છીએ. તો હાલો બધા થઈ ગયા છે બપોરે, આપણે આવી ગયા માતાજીને થાળ ધરાવવા. જો માતાજીને થાળ ધરાવવામાં આપણે બટેકાનું શાક કર્યું છે, સેવ બનાવી છે અને રોટલી, મરચાં એવું બધું માતાજીને ધરાવ્યું છે. તો હવે આપણે હવન કરી નાખશું.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે આવી ગયા છીએ બપોરા કરવા. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અહીંયા જો અત્યારે થાળ ચાલુ છે અને બે બે તો હાડલા બદલાવો ભાઈ.
મેં કીધું ટાંકીને વિસળ નાખું પાણી, તો પાણી જ ન આવ્યું.
સવારે બીજી હાડી હોય, અત્યારે બીજી હાડી હોય, તો વિચાર કરજે પમદી બે હાડીઓ પહેરી. આવા વરસ છે ને ભાઈ.
તમારા કરતા ઓછા કપડા છે.
એ ઘોડા કોઈ નહીં બદલાવતું હોય. ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે કારખાનેથી આવી ગયા છે, કારણ કે મીનાએ આપણને ફોન કર્યો હતો એ કે બકાલું લાવવાનું છે. મેં કીધું બકાલું હું નથી લાવવાનું. એ કે બટેકા લાવજો, હાબુ લાવજો અને બકાલું લાવજો. મેં કીધું બકાલું નથી લાવવાનો. એમ મેં એમ કીધું. અને બપોરનો કાંઈ બ્લોક પણ નથી બનાવેલો, એમ નથી કેવું કે બકાલું લાવ્યો છે. તો હમણાં એ આવે પછી પૂછે બકાલું લાયા, તો જોજો હમણાં ખીજાય. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બના રહી. બોલો હવે.
બકાલો કેમ લાય એમ કહું.
હા હા
હે હે વાળી ના ખાતા થોડી
સણિયો છે.
ઈસાણી હોય તો આમ સાફ તો કરીને હવ હવ ભગાવ આમ હોય તો
પાંચ વાગ્યાના તો આપને ફોન કરે, ઓલું લેતા આવજો, ફલાણું લેતા આવજો, ઢીકણું લેતા આવજો. જો
કઈ લાવ જરૂર પડી તો લાવવું જ જોઈએ ને.
રોજ ગાંઠિયા ખાવા.
એ ખાવ ગાંઠિયા, મારે તે ખાવાનું છે નહીં, ખાજો એકલા એકલા ગાંઠિયા.
રોજ પાંચ વાગે ફોન ઉપાડવાનું જ બંધ કરી દઉં. પાંચ વાગે ફોન કરે એટલે
તો હું શાક જ નહીં બનાવી દઉં, પછી કહેતા નહીં કીધું નહીં.
પછી ઓલા વળ ચડાવે.
એક તમે ખાવ ને કે બકાલું લાવતા થઈ જાવ.
હું તોય ન લાવું.
તો હું બનાવી જ જાય, હું સાચું કહું છું, ખોટું આપણે કહેતા નથી.
હું હાસો જ કહું, રોજ ગાંઠિયા જ ખાવા, પાંચ રૂપિયાની રૂપાઈ દઈને
સારું ખાઈજો ગાંઠિયા, મારે હું
પાંચ ને માથા કૂટ તરીને શાળીને એક ટક ખાવું એને કરતા
પછી કહેશો એક દિન કહેશે ખાટું બનાવ્યું, મોળું બનાવ્યું,
ગાંઠિયા ખાઈ લઈશ.
કે કઈ ખાજો. મારે સાબુ લાવવાનું કીધું તો સાબુ નો લાય.
કઈ ગોળનું ગ્રેવી આવ્યો છે તો
લાવો પૈસા, હું લાવો.
પૈસા ખોટા. ગાંઠિયા કરી નાખજે, ગાંઠિયા ગાંઠિયા તારે ખાવું ને અમારે ગાંઠિયાનું હાલશે તું તાર.
હું રાંધવાની નથી આજ, આપણે કઈ ખાવું નથી ને આપણે કઈ રાંધવાનું નથી. હા તે કઈ નાખજો, રાંધતા આપણને આવડે છે, રાંધી નાખજો.
એટલે રોજ ઉઠીને આ પાંચ વાગે ફોન કર્યો, ફલાણો બકાલો લાવજો, ઢીકડું બકાલો લાવજો.
હું નથી રાંધી દેવાનું. એ ખાલી કઈ લાવો છો તમે બકાલું?
પાંચ વાગ્યાને ફોન આવે ઉપાડવાનું જ બંધ કરી દેવાનું.
તો રાંધી જ નથી.
તારે ક્યાં ખાવું છે?
સારું, આપણે હું રાંધી દેવાની, તમે કામ કરી દો.
અમે ગાંઠિયા ખાઈ લઈશું, ગાંઠિયા.
ના, રાંધવાનું છે ભાઈ. હા પપ્પા.
રાંધજો આ છે કાસા પાકા રોટલા કરીને ખાજો.
હા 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 હા.
હા વાળીને
તો મીના વહી ગઈ છે ખીજાઈને ચોકડીમાં પગ ધોવા, લુગડા ધોવા. એને ખબર નહીં કે ગાડી ડેકીમાં બકાલું છે. હું બધું લાવ્યો, બટેકા, આબુ બધું મળે ને કહેવાનું. હા નથી ડોકાઈ રહી છે. ગયો ખેડો.
હવે ક્યાં ઘરે જ રહેતા હતા
હા,
પેલા
બહાર ના
આ લેસનની માથાકૂટ કરે સાડી ધાર
ગઢડા રહેતા હતા.
પેલા ગામડામાં રહેતા અમે,
બોલી.
ગામડે રહેતા એમ કેવાય.
તો જે બકાલાની માથા માથાકૂટ હાલે છે, છતાં કે ભાત વઘારી નાખી કે હવે બકાલો છે ને એટલે
ગઢડામાં તે એ જ લખજે.
વઘારી નાખો, ખાવ બે.
અમારે ચાલશે.
એ મારે ક્યાં ખાવું છે પણ
તો ઓલા તો બકાલો બકાલો કરે. કાલ આમ સોળાને શાક કરશું, હુકલ સોળા.
ખાજો, કોણ ખાય હોળા સોળા શાક કુકર
તો જે બકાલાની માથાકૂટ હાલે છે તમને ખબર જ છે. પાટા ઓલા
લઈ આવો ને તો પૈસા લાવો.
બકાલું નથી લાવવાનું, એટલે ગાંઠિયાનું શાક કરી નાખવાનું.
તો હું નહીં ગાંઠિયા બનાવું, હાથે બનાવી
પણ તારે ક્યાં ખાવું? ખાવું અમારે.
હાથે બનાવી નાખું, હું બનાવી નહીં દેવાની.
થોડા લે કા સદુ બનાવશે.
હાલો તો તો બનાવી નાખો, હું હાલી
ના ના, હું ભાત વઘાર, અમે ભાત વઘારી ખાઈ લઈશું, તમારે જે બનાવો બનાવજો.
તો આજ તો બટે બકાલાની માથાકૂટ થાય અને બટાકા ખૂટી ગયા છે ફરાળમાં અને અમારે બકાલું ખૂટી ગયું. હવે થાય ખરું, આજે ગાંઠિયાવાળી થવાની.
ખાઈજો ગાંઠિયા, કાલે ગાંઠિયા બનાવ્યા હતા. તમે ઘરે તમે
તો ચાલો આપણે જઈએ બહાર. એનું શાક કરવાનું હે સાનું જેથી ડબ્બા ખોળે, મને એમ કે ભાત મેક દેશે અમને.
હા તો બનાવી ભાત મફત ના ખાવા કેવા પાંચ રૂપિયા
આ ટીંડોરા તો અમારા ઘરે ટીંડોરા કેટલા બધા ઇતિહાસ ખબર છે તમને? વાત જવા દે, એટલા ટીંડોરા તો શાક નથી કરતી.
ટીંડોરા બધાને કડવા થોડે એટલે હું નથી બનાવતી.
મને બહુ ભાવે,
સારું તો ટીંડોરાનું બનાવું.
મન કરી દે, મન કરી.
હમ
આપણે બકાલું કાઢી લઈએ. તો ફાઇનલી આપણે બકાલું લાવ્યા હતા અને ગાડીમાંથી કાઢી લીધું. બકાલું કાઢ્યું હતા કે તેલનો ડબ્બો ખૂટી ગયો.
ખૂટી ગયો આ બકાલું તો પાંચ દસ માં આવી ગયું છે.
તેલનો ડબ્બો ખૂટવા દીધો છે કયા માણ તરીનું હતું ને આવે છે તો બે હજાર પંદરસોનો દાંડો આવશે આપણે.
લો ત્રણ રૂપિયાનું બકાલું રડી ગયું,
બોલો, લ્યો તેલ પૂરું થઈ ગયું.
ખૂટી ગયું, પૂરું થઈ ગયું. લો
જુઓ તમે. તો ચાલો યુટ્યુબ ફેમિલી, મીના પણ આવી ગઈ છે ધાબા ઉપર.
હવે તેલનો ડબ્બો લાવશો.
આપણે ધાબા ઉપર વીડિયો એડિટિંગ કરતા હતા અને પોતે પણ આવી ગઈ છે. બકાલો લાવી દીધું, પણ રાંધવું ગમતું નથી ને એટલે બકાલો લાવી, બકાલો ન હોય એટલે એમ કે રાંધવું, બકાલો હતું એટલે કે નથી રાંધવું, એટલે માથાકૂટ મળી હોય.
રાંધવું હવે રાંધવા છે મારે. હું
તો આ સાથે જ આજનો બ્લોગ આપણે પૂરો કરી નાખશું. વીડિયો ગમે તો લાઈક કરો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશે એક નવા વીડિયો સાથે. તે બાય બાય, ટાટા ટાટા કહી દેવા. ટાટા કેવી કે તમે તમારે હારે કાંઈ વાંધો નહીં, મારી હારે બળ પડે છે.
તમારે તો ક્યાં મમ્મી છે કે તાતા ન કરે.
સારું, મળશે એક નવા વીડિયો સાથે. તે બાય બાય.